નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં.
દશામાની વ્રતની પુર્ણાહુતી થતાં મૂર્તિ સાથે શ્રદ્ધા, આસ્થાનું વિસર્જન. diyodar પંથકમાં મહિલાઓ મોટી સંખ્યામાં દશામાનું વ્રત કરે છે. 10-10 દિવસ સુધી મહિલાઓ દશામાનું વ્રત, ઉપવાસ, પૂજા આરતી કરી દશામાની આરાધના કરી દશામાના મંદિરે દરરોજ મહિલાઓની ભીડ જામે છે. સૌ પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવે છે. સૌ ભાવિ ભક્તો મહિલાઓ આરાધના કરીને દશામાના 10મા દિવસે દશામાને થાળ ધરાવી આખી રાત જાગરણ કરી દશામાના ગુણલા ગાય વહેલી સવારે મા દશામાની મૂર્તિ જળમાં પધરાવતા હોંશે હોંશે જાય છે. પરંતુ જ્યાં મહિલા સશક્તિકરણની વાતો થાય છે ત્યાં મહિલાઓની શ્રદ્ધા, આસ્થાને ઠેસ પહોંચી રહી છે તે જોવાની કોઈને ફુરસત નથી. diyodar તાલુકાના મિની અંબાજી તરીકે પ્રસિદ્ધિ પામી રહેલા મા અંબાના ધામમાં આજે દરેકના દિલમાં વસેલા અને દશામાની મૂર્તિનું વિસર્જનનું તળાવ ભરાવી સુંદર આયોજન કરનાર પરમ વંદનીય કૃષ્ણાનંદગીરી બાપુને આજે સૌ દુભાતે હૈયે આજના શાસકો દ્વારા દશામાના ભાવિકોની શ્રદ્ધા, આસ્થાને ઠેસ પહોંચાડી રહ્યા હોવાની વેદના ઠાલવી રહ્યા છે. આજે સણાદર મધ્યે આવેલા તળાવમાં દશામાની મૂર્તિ પધરાવવા માટે બહોળી સંખ્યામાં મહિલાઓની ભીડ જામી હતી. સૌ કોઈ નાચગાન કરતા માનો જયકારો બોલાવી આવી પહોંચ્યા હતા. ત્યાં આવી તળાવની અવદશા જોવે છે. તળાવમાં પાણી ન હોવાથી મા દશામાની મૂર્તિઓનું ક્યાં વિસર્જન કરવું વિચારમાં એવા સૌ અટવાયા છે. આખરે 10-10 દિવસ સુધી શ્રદ્ધા, આસ્થા સાથે જે માતાના ગુણલા ગાયા હતા તે માતાની મૂર્તિને પાણી વગર રઝળતી મૂકવી પડશે. કોઈ ઉપાય ન હતો, સૌ મજબૂર હતા. આખરે સૌએ ભારે હૈયે માતાની મૂર્તિનું વિસર્જન કર્યું. ત્યારે ભાવિકો રોષ ઠાલવી રહ્યા હતા કે પૂજ્ય ભગત બાપુની વિદાય બાદ શું કોઈની જવાબદારી નથી? અહીં ટ્રસ્ટ મંડળ પણ કાર્યરત છે, શું તેમની પણ ભાવિકોની ધર્મભાવનાની જે અવહેલના થઈ રહી છે તે જોવાની ફરજ નથી? ધર્મ પ્રત્યે ભાવિકોને જે ઠેસ પહોંચી છે તેને સંતોષવાની આગેવાનોની ફરજમાં નથી આવતું? આ દશામાની મૂર્તિઓને કોઈ સારી જગ્યાએ સ્થાન મળશે કે પછી આવી હાલતમાં જ રહેશે તેવું દ્રશ્યો જાણવા મળી રહ્યા છે.
એને તો શું કરે, હળગાવાના કામ ના થઈ વાત કરો, હાચી જ વાત છે ને તાર વળી. તો પછી
બોલો.
આપણે જે સણાદર diyodar તાલુકાનું જે રસ્તો હાલ તો તળાવમાં પાણી પાણી છે નહીં, તળાવમાં બંધ છે, રસ્તો કરેલો તમે દેખી શકો છો. કારણ કે 10 દાડા મૂર્તિઓની પૂજા પાઠ કરીને અને અત્યારે કેવી હાલતમાં મૂકી ગયા છે તમે જોઈ શકો છો, લાઈવમાં જોઈ શકો. આ રસ્તો બંધ છે, પાણી તળાવમાં છે નહીં, મૂર્તિઓ તો ખાસ તો આખું વ્યસ્ત જગ્યામાં જ પડી છે, કચરોમાં જોઈ શકો તમે. આ ગયા વર્ષની મૂર્તિ છે, આ ગયા વર્ષની મૂર્તિ છે, એની તમે એકદમ પરિસ્થિતિ જો કેવી ખરાબ પડી. આ જો આ પડી, આ પડી, આ પગ આ પડ્યા, આ પગ પાસે પડ્યા.
નીચે બેસીને તમે.
આ એકદમ ખરાબ ખરાબ હાલતમાં છે.
નમો પકડી રાખ.
આ ફોનની મૂર્તિ આ ગઈ સાલની. આ જુઓ તો ખરી કેવી દશામાની દશા છે. અને કારણ કે આ વર્ષમાં આ જ થવાનું છે. આ જુઓ તમે, આ જોઈ શકો છો.
હા,
આ જુઓ, આ ગયા વર્ષની છે, ગયા વર્ષની જ છે. અને આમાં અત્યારે એ જ પરિસ્થિતિ છે.
જો એક આમ નમો પકડી રાખ.
આ પાણી નથી ને એના કારણે જ આ તકલીફ છે ખાસ તો.
હા, પાણી નથી એના કારણે તકલીફ એની.
આ સાલ જો કે સણાદરની અંદર તળાવની અંદર પાણી ન હોવાથી દશામાની મૂર્તિઓ ખરેખર એક પાણી હોત તો એક આ દશામાની મૂર્તિ વિસર્જન કરવા માટે પાણીની જરૂર હતી, પરંતુ પાણી ન હોવાના કારણે આજ વસ્તી દશામાની મૂર્તિ એક બારી જગ્યાએ મૂકવામાં આવી છે.